કે માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં. માળા ફરે
માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
એ માળા ફરે હાથમાં મન ફરે સંસારમાં. માળા
માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એ ગંગા નાયા જમુના નાયા નાયા નિર્મળ નીરમાં. ગંગા
ગંગા નાયા જમના નાયા નાયા નિર્મળ નીરમાં.
ગંગા નાયા જમુના નાયા નાયા નિર્મળ નીરમાં. ગંગા
ગંગા નાયા જમના નાયા નાયા નિર્મળ નીરમાં.
એ મનના મેલા રહી ગયા એમ ગંગા મૈયા શું કરે?
એ મનના મેલા રહી ગયા એમાં ગંગા મૈયા શું કરે?
મનના મેલ એ માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં. માળા
માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
એમ માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
આડા ઊભા તિલક તાણે ભક્તિ નો દેખાવ કરે. આડા ઊભા તિલક
આડા ઊભા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે.
એ આડા ઊભા તિલક તાણે ભક્તિ નો દેખાવ કરે. આડા
આડા ઊભા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે.
એ ભગવો પેરી ભીખ માંગે એમાં સુખડ ચંદન શું કરે?
એ ભગવો પેરી ભીખ માંગે એમાં સુખડ ચંદન શું કરે?
ભગવો સુખડ ચંદન એ ભગવો પેરી ભીખ માંગે એમાં સુખડ ચંદન શું કરે?
એ ભગવો પેરી ભીખ માંગે એમાં સુખડ ચંદન શું કરે?
ભગવો એ માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં. માળા
mala fare હાથમાં એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમ એ પૈસા લઈને મંદિર હાલ્યા દર્શન કરી પાછા વળ્યા. પૈસા
પૈસા લઈને મંદિર હાલ્યા દર્શન કરી પાછા વળ્યા.
એ પૈસા લઈને મંદિર હાલ્યા દર્શન કરી પાછા વળ્યા. પૈસા
પૈસા લઈને મંદિર હાલ્યા દર્શન કરી પાછા વળ્યા.
એ મારી તારી બહુ કરે એમાં ભગવાન બેઠા શું કરે?
એ મારી તારી બહુ કરે એમાં ભગવાન બેઠા શું કરે?
મારી એ માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં. માળા
mala fare હાથમાં મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં. એમાં
માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એ સાધુ જમાડા સંત જમાડા મોટી મોટી નાત જમાડી. સાધુ
સાધુ જમાડા સંત જમાડા મોટી મોટી નાત જમાડી.
એ સાધુ જમાડા સંત જમાડા મોટી મોટી નાત જમાડી. સાધુ
સાધુ જમાડા સંત જમાડા મોટી મોટી નાત જમાડી.
એ ભાણજરુને ભૂખ્યા કાઢ્યા ભગવાન બેઠા શું કરે?
એ ભાણેજને ભૂખ્યા કાઢ્યા ભગવાન બેઠા શું કરે?
જુને ભૂખ્યા કાઢ્યામાં ભગવાન બેઠા એ ભાણજને તો ભૂખ્યા કાઢે માં ભગવાન બેઠા શું કરે?
એ ભાણેજને તો ભૂખ્યા કાઢે એમાં ભગવાન બેઠા શું કરે?
ભૂખ્યા કાઢે ભગવાન બેઠા એ માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
એ માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં શું કરે એનું મન ફરે એ શિવજીને ચડાવે લોટા વાતું નાઈ વાળે ગોટા. શિવજી
શિવજીને ચડાવે લોટા વાતું નાઈ વાળે ગોટા.
ગોટા શિવજીને ચડાવે લોટા વાતું નાયે વાળે ગોટા. શિવજીને
શિવજીને ચડાવે લોટા વાતું નાઈ વાળે ગોટા.
એ અભિમાનમાં બહુ ફરે એમાં શંકર બેઠા શું કરે? અભિમાનમાં
અભિમાનમાં બહુ ફરે એમાં શંકર બેઠા શું કરે?
એ માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં. માળા
માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
હા, ચાર ધામની જાત્રા કરે ગિરનારનો ડુંગર ચડે. ચાર
ચાર ધામની જાત્રા કરે ગિરનારનો ડુંગર ચડે.
એ ચાર ધામની જાત્રા કરે ગિરનારનો ડુંગર ચડે. ચાર
ચાર ધામની જાત્રા કરે ગિરનારનો ડુંગર ચડે.
એ માયા મમતા છૂટે નહીં એમાં ભગવાન બેઠા શું કરે?
માયા મમતા છૂટે નહીં એમાં ભગવાન બેઠા શું કરે?
એ માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં.
એમાં.